રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા તેમના પરિવાર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવાએ તેમના પરિવાર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા થોડાક સમય પહેલા જ કોંગ્રેસ માંથી ભાજપમાં જોડાયા હતા રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવાએ તેમના પરિવાર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી ઉદેપુર મુકામે અમારો આદિવાસી વિસ્તાર છે અને હોળીનો તહેવાર આવે એટલે તમામ ગામના કુટુંબના સગા સંબંધીઓ બહાર ગામથી પણ પોતપોતાના વિસ્તારમાં ઘરે પહોંચતા હોય છે હોળીનો પર્વ અને હોળીનો તહેવાર અમારા આદિવાસી વિસ્તાર માટે ખૂબ જ જાણીતો અને પ્રખ્યાત છે હોળીના પહેલા લગભગ એક અઠવાડિયા પહેલા જે જે વિસ્તારની અંદર હાટ ભરાય છે એ હાટ અમારા તમામ ભંગુળિયામાં ફેરવાઈ જાય છે આમ તો હાટ દર દર દરરોજ ભરાય છે પરંતુ હોળીના પહેલું અઠવાડિયું છે એ હાટનો અર્થ થઈ જાય છે ભંગુરિયો અને એ અંદર તમામ આદિવાસી લોકો પોત પોતાના અલગ અલગ પ્રકારના ડ્રેસ પહેરે છે ઘરેના પહેરે છે અને બુધિયા બનીને જે લોકો પૂજા પર રાખે છે હોળી પહેલા પૂજા રાખે છે અને એ પૂજા રાખતા રાખતા હોળીની અંદર એ લોકો ચૂલ ઉતરે ત્યાં સુધીની બાધા રાખતા હોય છે અને એ લોકો અન્નજનો પણ ત્યાગ કરે છે એવી રીતે ખૂબ માનતાથી આસ્થાથી હોળીના તહેવારની અંદર લોકો આસ્થા રાખી અને હોળીની ઉજવણી કરે છે